તમે હેરાન થાવ છો એનો અર્થ એ નથી કે તમારું નસીબ ખરાબ છે. એનો અર્થ એ છે કે તમારો સ્વભાવ જરૂર કરતા વધારે સારો છે. મારી પાસે એવા માણસને નફરત કરવાનો ટાઈમ નથી કે જે મને નફરત કરે છે, કેમ કે હું એવા લોકોમાં વ્યસ્ત છું જે લોકો મને પ્રેમ કરે છે. ભૂખ તો સંબંધોને પણ લાગે છે, બસ લાગણીઓ સ્વાદિષ્ટ હોવી જોઈએ. ભક્ત હોય તો નરસિંહ મહેતા અને મીરા જેવા, જેમાં ટેન્શન હંમેશા ભગવાનને જ લેવું પડે. તું કહે છે કે ખાલી હાથે શું મળે? પૈસો ખર્ચો તો જગત આખું મળે. બોલ, સોદા કરવા હું તૈયાર છું, કેટલામાં બાળપણ પાછું મળે? ગામમાં લીમડા ઘટતા જાય છે અને ઘરમાં કડવાશ વધતી જાય છે. હોઠો પરથી શુગર ઘટી છે અને ત્યારથી જ લોહીમાં શુગર વધી છે. મને નથી ખબર કે હું એક સારો મિત્ર છું કે નહીં, પણ મને એ ખબર છે કે મારી મિત્રતા જેમની સાથે છે તે બધા સારા મિત્રો છે. ઘર નાનું હોય કે મોટું, પણ જો મીઠાશ ન હોય તો માણસ તો શું, કીડીઓ પણ નથી આવતી. પ્રેમ અને દોસ્તીમાં ચડિયાતી દોસ્તી છે. અને દોસ્તો, ત્યારે જ તો રાધા રડે છે કૃષ્ણ માટે અને કૃષ્ણ રડે છે સુદામા માટે. પરિસ્થિતિ આપણને સાચવી લે તે આપણું નસીબ, પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. એ સફળતાની નિસરણી શું કામની કે જેમાં માણસ તો ઉપર ચડે પણ માણસાઈ નીચે ઉતરી જાય. આ દુનિયાની સૌથી સુંદર જોડી હાસ્ય અને આંસુ. આ બંનેનું સાથે આવવું અશક્ય છે. સાથે આવે એ સમય સૌથી ખૂબસૂરત હોય છે. આજકાલ કોઈને અલાર્મ નથી જગાડતું સાહેબ, હર કોઈને તેની જવાબદારીઓ જ જગાડે છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા કિંમતી મંતવ્યો નીચે આપેલા કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.